અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલ 2025-26નો 5મી ડિસેમ્બરથી ભવ્ય શુભારંભ કરવામાં આવશે. અમદાવાદમાં ગત વર્ષે દુબઈ, હોંગકોંગ અને સિંગાપોર જેવા દેશોમાં યોજાતા શોપિંગ ફેસ્ટિવલ જેવો જ ફેસ્ટિવલ યોજાયો હતો. ગત વર્ષે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે 95 દિવસના ફેસ્ટિવલનો પ્રારંભ કરાવ્યો હતો. તો આ વર્ષે પણ ફરી એકવાર શહેરમાં શોપિંગ ફેસ્ટિવલ યોજાશે, જેમાં વોકલ ફોર લોકલને પ્રાથમિકતા આપવામાં આવશે. વેપારીઓ સ્વદેશી ચીજવસ્તુઓનું વેચાણ કરે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવશે. અમદાવાદ શહેરમાં આગામી 5 ડિસેમ્બરથી 16 જાન્યુઆરી સુધી શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલ 2025-26 અંતર્ગત શહેરના છ મુખ્ય શોપિંગ ડિસ્ટ્રિક્ટ તથા 12થી વધુ હોટસ્પોટ ઝોનને સક્રિય કરવામાં આવ્યા છે, જેમાં સિંધુ ભવન road, CG road, Nikol modern street, Kankaria Rambagh road, Vastrapur, Prahladnagar science city, riverfront, લો ગાર્ડન, માણેક ચોક અને શહેરના અગ્રણી મોલ્સ જેવા વિસ્તારો શોપિંગ સેવાઓ અને મનોરંજન કાર્યક્રમોથી ધમધમી ઉઠશે. આ ફેસ્ટિવલ પરંપરાગત રિટેલ કરતાં આગળ વધી અને એક સંપૂર્ણ અનુભવ પ્રદાન કરશે. આયોજનમાં ફૂડ અને કુલિનરી અનુભવો, શોપિંગ તથા આર્ટિઝન, રમતગમતની પ્રવૃત્તિઓ, યુવા ઝોન્સ અને પારિવારિક મનોરંજન માટેના વિશિષ્ટ વિસ્તારોનો સમાવેશ થાય છે. ફરી એકવાર કેન્દ્રીય ગૃહપ્રધાન અમદાવાદની મુલાકાતે આવવાના છે. આગામી 5થી 7 ડિસેમ્બર સુધી અમદાવાદમાં વિવિધ વિકાસ કાર્યોમાં હાજર રહેશે. કેન્દ્રીય ગૃહપ્રધાન અમદાવાદમાં આવેલા જીએમડીસી ગ્રાઉન્ડમાં 5મી ડિસેમ્બરે સ્વદેશોત્સવ કાર્યક્રમમાં હાજર રહેશે. આ સિવાય નારણપુરામાં બે આવાસોના ડ્રો યોજાવાના છે, જેમાં પણ તેઓ હાજર રહેશે. તો છેલ્લે અમદાવાદના ગોતા વિસ્તારમાં અમિત શાહ એક જાહેર સભાને પણ સંબોધન કરશે.
स्थलों में मुख्य स्थान प्राप्त करने का ये प्रयास अहमदाबाद शॉपिंग फेस्टिवल है, जिसके द्वारा अहमदाबाद के जो उद्योग साहसिक है उनको भी इससे ज़्यादा से ज़्यादा ऊर्जा मिलेगी। इसके साथ ही साथ में इसकी जो थीम है विशेष, वो है ग्लोबल आकर्षण के साथ में स्वदेशी थीम, जिससे कि लोगों को, जो ग्राहक है, उनको विशिष्ट ब्रांड को जानने के लिए और उसके साथ साथ में जो हमारे उभरते हुए जो विशेष कारीगर है उनके साथ में उनका सीधा जोड़ान होगा। इसी के साथ साथ में अहमदाबाद शॉपिंग फेस्टिवल के जो मुख्य विशेष हॉट स्पॉट को, जोन को सक्रिय करने में आया है, जिसमें सिंधु भवन रोड, जिसमें सीजी रोड है, जिसमें निकोल मॉडर्न स्ट्रीट है, वस्त्रापुर है, प्रहलाद नगर है, साइंस सिटी है और उसी के साथ साथ में कांकरिया रामबाग रोड है, रिवर फ्रंट है, लॉ गार्डन है और पुरानी जो पुरानी जो है हमारा माणेक चौक, उसको भी इसमें स्थान दिया गया है, जिससे कि शहर के जो अग्रणी मॉल्स हैं उनमें भी शॉपिंग की सेवाएं और उसी के साथ साथ में लोगों के लिए मनोरंजन कार्यक्रम को भी इस फेस्टिवल में समावेश किया गया है, जिससे आने वाले सभी लोगों को इसमें जो हमारी अभी जो हमारी हर घर स्वदेशी, हर घर स्वदेशी की जो थीम है वो।
એટલે બેસિકલી આમાં ઘણા બધા અલગ અલગ જે રિટેલ ઇન્સ્ટિટ્યુશન છે એ લોકો આપણને ડિસ્કાઉન્ટ આપવાના એ જાહેરાત કરી છે. 15%થી 40% સુધી અલગ અલગ ડિસ્કાઉન્ટ આ શોપિંગ ફેસ્ટિવલમાં મળશે. દરેક મોલનું બાત હોય, આપણા અહીંયાનું બાત હોય, તમામ જગ્યાઓમાં 15%થી લઈને 40% સુધી શોપિંગ ફેસ્ટિવલમાં ડિસ્કાઉન્ટ મળશે. અને એ ડિસ્કાઉન્ટ ખાસ કરીને આ સમયગાળા દરમિયાન 5 ડિસેમ્બરથી 16 જાન્યુઆરી સુધી 43 દિવસમાં મળશે. એટલે એ રીતે આ શોપિંગ ફેસ્ટિવલમાં વધારેમાં વધારે લોકો ખરીદી કરે અને વધારેમાં વધારે લોકો આ રિટેલ ઇન્સ્ટિટ્યુશન્સ આમાં સહભાગી થાય એ રીતે વ્યવસ્થાપન કરવામાં આવ્યું.